પેલા કીધું તું ટાઈમ તો રહેતા જ મેહુલ હજી કન આવ્યો ના, એ કેટલા રહ્યો મારો હોય તો. હા, ચાર આવશે રહ્યો તો દેખાતોય નહીં.
બંધ કરો.
અલ્યા હજુ કેટલે રહ્યું વળી?
અલા ભુવાજી, તમે આવી ગયા મારા પેલા યાર.
હા, અલ્યા શું આવું હતું હશે યાર?
યાર પણ યાર ખાવા જો પેલા મોડું થઈ ગયું. યાર તો યાર ઝાપટ માર માર કરો આખો દાડી યાર.
ખાવા આપડીને આપણે ખાતા નહીં હળો 10 પેલા હોય જાય વળી.
હેડો હેડો તાર મોડું થાય હેડો.
હાલો
અલા તો યાર પણ પાછા કરો. તમારે આ તો ખોટી છે યાર. અલા જઈ ગયા.
આવો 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 ભુવાજી આવો.
આવો.
આવો રામ રામ રામ.
આવો.
અલ્યા ભલા મણા હું ચાકત બાવળિયા વાળીને ખમા, બાવળિયા વાળીને ખમા.
બરાબર આ
આમાં નેનો બુવાજી, નેનો બુવાજી, આમાં નેનો બુવાજી.
આપણે કોઈ પહેરવું નહીં, આપણે તો યાર આ પહેરવા
નહીં તમારે હારે યાર હાર પહેરવાના.
બાર બાર તૈયાર કરી દો. યાર યાર પહેરી લો, બેહો તારો.
આ તમારે હારે યાર પહેરવા, આ બી હાર પહેરવાના યાર.
એ ભગત હમણાં આવો. ભગત, ઓ તમારું નામ આપણે
ગેમણજી.
ગેમરજી અગરબત્તી લાવવા આડો તા.
હા, લાઈ ગયો. અમે શું?
આપણે કોક વસ્તુ મગાવી ખબર હે? લાયક નહીં સિલ્વર લાયક.
બે મિનિટ આવો.
તરત આવો.
ફોન તો નહીં યાર.
લાવો અગરબત્તી લાવો, પેટી લાવો.
હા હા, લાઈ ગયો.
તમે લાયા સિલ્વર ને વિમલ ને બીડીઓ લાયા તો મેલો નહીં યાર, લાયા હોય અને ઘઉં નતા કીધું ચણા લાયા તો
મારે ફોન આવે તો આપણે બીજે
એટલે અમારે ભુવા જવા છે ને, સણાનો વ્યવહાર છે.
ચણાનો વ્યવહાર છે.
હા.
કેનો ફોન આવ્યો?
ફોન આવે તો આપણે અરે આ તબિયત.
વ્યવહાર છે.
યાર આ બંધ કર્યા તો કોક હળગવા જો.
કરો કરો તારે.
હું પંખો બંધ કરું, ઉભા રહો અગરબત્તી. પંખો બંધ કરો, નળગાવો અગરબત્તી અડધી.
હા, હવે આવે છે.
બરાબર ભગવાન મચ્છર આપણે ભગાવે છે.
આપણે પા ઘોડાળ તો ફોન આવ્યો હતો, ઘોડાળને કહેવા જવાનું હોય તો રાતના તો 2-3 વાગશે કોઈ હજી તો બહુ વાર થઈ યાર, કોણ હજી હાલ તરફ આવ્યા છે એમ કીધું.
ઉડાડનો ઉડાડીને જા એવું કીધું.
હા.
ઉડાડીને જવું પડશે, ચાલે એવું નહીં.
હા, ઘોડાળ બાબડો કઈ ન કે ઘરે જવું પડશે.
આપણે કાલ પાછું જવાનું છે પેલે અમદાવાદ.
હવે
નીચે તમારા બાપે માર ઠાર્યો.
ભુવાજી, અગરબત્તી.
ના,
પંખો કરી આપણે મરી જાય કે
પંખો કર, પંખો કર, તાપે લાગી ગયો.
હા, પંખો કરો, પંખો કરો.
પંખો કરો, પંખો કરો યાર, તાપ લઈ જાય યાર.
પંખો કરી ભુવાજીને વળી કદાચ જો અટક બટક આવતી હોય તો હમણાં ઓછો થાય.
એ બાવળિયા વાળી. ના ના, અટક આપણે ના આવે, આપણે બાવળિયા વાળી ખતરનાક છે.
હા, અમારા ભુવાજી તો યાર ઘણા બધા ભલા છે યાર, એને કશું થતું.
હે માં બાવળિયા વાળી, હે બાવળિયા વાળી, હે વાની પગડી બે, હે ભૂરી બે,
ભુવાજીને આવું પડશે.
હે માં,
ખાવા ખાવા
હે માં બાવળિયા વાળી, હે વાની પગડી બે. જો પેલે ઊભી કરો.
કરો કરો ઊભું.
હે માં, આ કે હાલ દે. ખબર તો પડે છે ને ગાંડને વધાવવામાં. હે માં બાવળિયા વાળી, આવજો પાટમાં જાણાય છે બતાવો તો કેમ માં આવો.
બતાવો બતાવો. પેલો દોઢ માગો. દોઢ દોઢ.
માં દોઢ લઈને પાટમાં.
હા
હે બાવળિયા વાળી, જાણ છે.
છે
આજ બીજો બતાવો.
છે. હાલો હાલો બતાવો. આ દોઢ થાય
એ આ બતાવો આવજો તો.
છે.
એ વાની પગડી બે,
કૂતરી બેના કરે
પૂરી બે તો પગડી બે પડે, દોઢ લઈને પાટમાં જાણ છે. એ તો આજ બતાવો, છે બતાવો.
છે છે
તમે ખાવામાં ફોલો કરી.
તમારે છે ને
હા
હાલ દે વેણ.
છે છે.
વેણ હતો.
હા તો
છે છે.
એ વેણ ચાલુ બીજું ખબર છે.
હા
અને આજ તો હો વચ્ચે પૂરી બહેનની બહેનો આલવું પડશે.
આલુ પડશે.
હાલવા આપણે રાજી છે ને પણ.
એમ
અને આપણે પૂરી બહેનનું થોડું પૂછવું છે.
હા, પૂછી લે.
પૂછવું છે ને, જો તમારું ફરિયાદ હોય વેર આવ્યું એટલું તો આ વેણ કરે.
કઈ
બતાવો છે લ્યા.
હા, કરા તમારી.
ના, એ આટલે વાત પડી છે કે હાલ દે હવે વેણ. ના કરે છે.
એ પૂરી બે જો તું પગડી બની હોય અને તારે ધૂણવા આવવાની ઈચ્છા હોય
પતરી છે ફાધર ના પડી.
તો તો હાલજે વેણ.
છે છે ઘણી ઘણી
છે ખરા ખરા ભોજ ઘણી વેણાલે ખરા.
તો તારે ધૂણવા જ આવવું છે તો હજી વેણ હાલ.
છે વેણ છે.
છે.
આય આય ભૂરી આઈ.
તારું જે થતું હશે એ હું હલાવ્યું, પણ તો એ આ મંચન થોડી મેલી હાલજે વેણ.
ભુવાજી ના પડે.
હા, તને ધૂણવા લાવવી છે પણ એક વેણ હાલ ખમાન મજાનું તો ધૂણવા લાવો.
વધાવો છે.
ના વેણ હાલ એમ ના ચાલે, વેણ હાલ. એ હાલ દે વેણ એટલે ખમાન મજાનું છે છે.
છે છે.
છે છે.
તો કેમ તમારી ભેંસ હતી ને?
હા હા, મારી ભાઈ.
હા, તો આ ભાઈ ધૂણવા આવતે વેણ જ.
નથી મારી.
ના, આ હોય બે તારા હોય ને ધૂણવા આવવું પડશે ને. હાલ દે વેણ.
ભુવાજી, તમે ધોણા પરાય યાર, મારે ક્યાં ધોણવાની જરૂર છે?
હું ધૂણું પછી તમે પેલા બેહો. આ વેણ થતું આ પડ્યું.
ભુવાજી, હું યાર કોઈ દાડો ધૂણતો નહીં, તમે હવે પાછા ધૂણાડો તો મને આવડતું નહીં યાર.
લાવો લાગુ ભાઈ થોડુંક પાણી. પાણી લાવો હેડો, તારે પાણી પીવો.
હા, લ્યો પોણી તો આપડ્યું. પોણી તો હા, ધાડો તો આ છે ભલે તો બાટલા.
આપણી પાસે ફ્રીજનું પાણી પીવો. ફ્રીજનું છે ને.
ભુવાજી તો કુલરનો ખાવાનું
યા ચા મેલાવા તો પણ આજ તો કોઈ ઘેરે નહીં, તો બહાર જતી રહી છે.
ડોશી ચોજી ડોશી
મરી ગઈ મરી ગઈ.
એ મરી ગઈ.
મરી ગઈ.
ઓય.
કાપ.
હાલે એ લેબડા વાળી બેઠી છે, લેબડા વાળી થઈને બેઠી છે.
અલ્યા, તો તેમાં આપણે પેલું ચમ નહીં કહેતા તમે?
તારે
તો લેબડા વાળી પાટમાં લાવવી પડે.
લેબડા હેઠળ જ બેઠી છે. બિહારી જીતી ડોસી તો આપણે.
ડોશી નામ શું હતું?
ડોસી નામ, ડોસી નામ તો હતું
ચંપા કાચી.
ચંપા કાચી નામ હતું.
ભલામણ તમારા કાચી ના થાય. તમે
હા, કાચી મારે થાય.
ચંપા ભાઈ, ચંપા. એ તો સાચી વાત છે, પણ હવે જે કહેવરાઈ ગયું કહેવરાઈ ગયું હવે.
હું તમને એક વાત પૂછું, મોનશો તમે?
મોહનચાંદ.
તમે પાઘડી બોલી આ થાય તમારા કાકો, તો તમારા કાકો પેન્ટ બુશર્ટ પહેરીને બેઠા, તમે પેન્ટ બુશર્ટ પહેરી, પણ પાઘડી ગયા ને તમારા
હા હા, એટલે કુટુંબમાં કાકો છે, અહીંયા મોટો મોજો.
એવું છે
ઓય.
હા, આમ કુટુંબમાં કાકો
તેમાં એ વાયની સંપા હાલ દે વેણ લઈને પાટમાં.
આઈ આઈ અરે આયા આયા ચંપા.
એ આવી વેણ આવ્યો યાર.
એ તારે પેલું ધૂણવા બોય થાય વેણ હાલ બતાવો કેમ?
નહીં આવે, નહીં આવે, એમ નહીં આવે.
એ સંપા, તું ધૂણવા આવતો હોય તો હાલ વેણ.
આવો સંપા, સંપા આવશે.
સંપા આવજે. એ તારે લો નોખ દો તમારા હાથે.
હા લ્યો, હા નોકું.
એ સંપા ભરો, આ સંપા કાજી ધૂણવા આવતો શું થાય હજુ?
વેણ સંપા ધૂણવા આવતી શું થાય? આ
આ વેણ થાય.
વેણ થાય.
હા
છે વેણ તો.
હા જુદો આપણી વેણ. સંપા ધૂણવા આવજે.
આવજો.
આવો રે, હેડો હોય તારા આવો રા. ઉભા થો હવે શું આવશે આવશે.
એ નહીં આવે.
ઉભા થો.
પૂરી ભેંસ આવશે.
અરે તો પૂરો પાડો લાવતો આવો.
આવો રા.
એવું છે એમ?
હા લો તારા હજુ ઉઠો રહો.
લાવો તાર.
આમ તો કોઈને આવતો નહીં, મારા પાવળિયા વાળી છે પણ તમારે આવતો છે.
હા
રેડી કરવી પડશે.
કરો કરો, રેડી કરો.
તમે કરો આપણે થોડીક. મારે પેલો ભાઈ રેડી કરે, આજે ફોન આવ્યો બહાર ગયો છે, ત્યાં રેડી કરવા પૈસા રાખો છે. એ આવજે આવજે ઓ સંપાય આવજે. એ સંપા આજે તારો પંપ પડ્યો તને તારો
હે
ખમા ખમા સંપા કાજી, ખૂબ લાજ રાખજો.
ખમા ખમા સંપા ખમા.
લ્યા, એક હું પૂરી ભેંસ આવી લ્યા.
અલ્યા સંપા તો બને છે, ભૂરી ભેંસ ચોય આવી.
લ્યા, મારો પાડો વેચી માર્યો છે.
પાડો વેચી મારે મને ખબર છે.
આ ધણીએ
તો તું શું કહેવા માંગે?
મારા પાડાને મને બિહારો લ્યા.
અલ્યા પણ તારો પાડો તો જીવતો છે, ભૂરી ભે તું મરી છે, તારે બેહવું છે નોજ વેણ.
પણ મને બિહારો. હા લે તારા વેણ થાય તાર.
ના ના બતાવો તો વેણ નો વેણ એમ ના ચાલે ને. તું હજી ભૂરી પહે જ હોય વેણ નો દે.
લે આ દોઢની કરાવવા તો
વેણ નો હવે એની બતાવો છે.
બતાવો છે.
હા વેણ નો
હા વેણ થાય તાર.
છે વેણ છે તો ભૂરી પહે જ છે
હે
ખરી ખરી માં.
ના
ખરી તો નો તારે બેહવું હોય તો બતાવો નો
ચંપા બંપા નહીં લ્યા.
સંપા નહીં એમ.
બે તારા વધાવા થાય.
ના ના
પેલા મારા તમે પૂરી બે દો નોખજો બે વધાવા.
વેણ નો વેણ.
હા લ્યો, પૂરી ભેંસ તું લ્યા હું.
અલ્યા વેણ છે સંપા આવી, ભૂરી બે નહીં આવી.
લ્યા ચંપા નથી.
ના ભુવન બીજો નોખજો, બીજો વધાવો તરત ખબર હમણાં વાર નથી.
સંપા જ છે.
હવે સંપા કાજી નોખજો ત્રણ વધાવા
હા લ્યો.
છે.
આ એક પેલો પડ્યો બતાવો, બીજો બતાવો નોખો.
નખો બીજો,
આ બીજો બતાવો પડ્યો નોખો ત્રીજો.
નખો ત્રીજો
આ ત્રીજો બતાવો પડ્યો.
પડ્યો જો.
સંપા નહીં.
હા સંપાડી આવી જા.
ખમા ખમા સંપા કાજી.
સંપા આવી. ખમા ખમા ખમા. બોલ શું કેવું તારે?
લ્યા, મને તમે ચમ હવે અગરબત્તી તમારા ધૂપ ધુમાડા નહીં આવતી.
એ તો મારે શું જોવાનું? જોવાનું તારા ઘરધણી ને, તારા ઘરધણી પૂછો. હું યાદ કરાવ્યું એમ પણ શું લેવા આટલું દુઃખ આલે છે તું એમ?
એ યાદ કરાવ્યું છે.
આ તારો ભત્રીજો બેઠો કે તારા ભત્રીજા
કેમ એને દુઃખ ના આલું? મને યાદ નહીં આવતું હોય.
તારા ભત્રીજા કે તારા ભત્રીજા
માતાને ભૂલી જાય છે ઈ. મને ભૂલી ગયો સફાઈ.
તમે ભૂલી જાઓ તો હવે એના બદલે થી ઘણા ધક્કા આલ્યા છે અને અમે પેલી ભૂરી બે અમારી છે એને ધક્કા આલ્યા.
એમ વિચાર કર્યો
યાર તમે
મને ટેમ છે નિવેદ નહીં આવતા.
કેમ છે નિવેદ મારું નહીં ખાધું?
હવે
મને ભૂલી ગયા છે લ્યા આ મમ્મી.
એ
હા માં,
કાલ ઉઠી બસ વખો આવે એટલે બસ દોવરાવ્યું.
વાપરો વાપરો, તમને ટપકો આલે છે.
હા ભૂલ
ફાળ્યું તારો ફાળ્યું છે, ભૂલ થઈ ગઈ.
એ
જા પણ આજથી ખમાન બધા થઈ જાય.
ભાઈ જાવું તો ભાઈ
લે તારા એક વેણ થઈ
છે.
હા સાહેબ યાર.
હે ચાલો હવે હું તું તાર હે
લે એ અલ્યા વાંચી ગયું.
શું શું લ્યા મન
અલ્યા સંપા આવી હતી તને તો.
એવું લે
હોવે હવે ભૂરી બેન લાવવી પડશે આપણે.
પૂરી ભેંસ,
હોવે
પૂરી ભેંસ કોઈ લાવી પૂરી ભેંસ હવે તમારે લાવવાની યાર.
અલ્યા ભૂરી બેન બેહાડું તમારે આવવાનું, તમારે ભૂવો બનવાનું છે. તમને આવશે ભૂરી બેન?
પછી મન ના મને આવે, મને આવે, મને આવે, ના મને આવે, મને આવે.
હા આવશે. અરે આ મારો ભત્રીજો લઈને આવે
એ તમે પીને આયા લાગો થોડું.
યાર. નહીં પીધું પીધું હતા અંબા આવત.
લ્યો તાર હેડો ભૂરી બે આપવા જો હવે.
પછી એટલે ભુવાજી કે માતા ધોણી કહે કે ભાઈ આ છે ભુવાજી ધૂણ છે ના ધોણે.
અને તારા ભૂરી ભેંસ નું હોય તો
અલ્યા આપવા જો રેડી કરા તો. એ આવજે આવજે ઓ ભૂરી બે પગરી બની હોય તો આવજે આવજે, તારું બેહણું આલું છે ભૂરી આવજે.
હે
કોણ?
ખમા ખમા
હું ભૂરી આવી જા આવી.
ખમા
હે મારો પાડો ચો વેચો લ્યા તમે લ્યા.
બોલ બોલ ભૂરી. તારો પાડો પૈસા ઓછા હતા વેચી મારો કરતાની.
જ્યાં પણ પાડો ચો વેચવાનો હતો તમારે મારો પાડો રવડતો થઈ ગયો છે.
મારા ધણિયા કોટવાળા રમનારી ભૂરી આવો.
પૈસા કીએ વાપર્યા તા મારા પાડાના લ્યા
હા બોલ. પૈસા વાપર્યા હજી ઘર ધણીએ પાડો વેચવા વાળા એ.
વેચવા વાળા એ તો લ્યા મને બિહારો હવે. મારો પાડો તો તમે વેચી મારે બેહનું તું હવે લ્યા ભૂરી મારા છોકરાને વેચો પણ એના પૈસા વાપર્યા એ આ ધણીને હું એમ જ ખાલું છું યાર.
તારે બેહણું જવું છે એમ? તારો છોકરો જ વેચી માર્યો એમાં દુઃખ ખાલી છે એમ?
હા
તો નોકરી વેણ.
આ વેણ છે મારી.
હા છે વેણ. જો હું નતો કહેતો પાડો વેચવો છે એમાં દુઃખ આવે છે. ન ચોથાવો.
હા એક વધારો થાય રે.
ના ના વધાવો નો છે વેણ છે.
ના મારી આજથી બે મહિના કલમ તોડી આવે નહીં મારા હોય છોકરું વાત છે.
હોવે પાછી.
હા રે આ બે વેણ થઈ તારી.
ના ના આ બતાવો છે વેણ નોય.
લે આ વેણ.
કોઈ કહેવાનું બાકી રહેતો જ કે આ સહી બેન
હે આ છેડે બતાવવા થાય લ્યા, દોઢની કલમ થાય આવી.
તે બતાવો. બોલ બીજું.
તો હવે રાજી ખુશી મને બેહડો હાલશો લ્યા તમે ને.
તને બેહણું હાલ છે પણ તારે
હા,
તારે બે હણવા છે મારા બધું આવે છે, પણ તું બીટ મારે કે આટલા મહિનામાં કોઈ સારું થાય.
હા ભીટમાં તું.
હું બીટ મારું લ્યા
હા બોલ.
કે આ 2 મહિના ઘેર ગાડી આવશે તારે લ્યા.
હા, મારે આવું જોઈએ.
ઘેર ગાડી આવશે
હા ખમા ખમા વેણ વેણ છે વેણ.
તો મોનતે કે ભૂરી ભેંસ લાવી છે.
લાઈ લાઈ હો.
હે મને બેહણો આવજે લ્યા તું ગાડી આમ તારે આમ પેલા પાર થઈ જાય લ્યા.
પૂરી બેનું બેણું પાકું પાકું ને પાકું. એકવી દાડો તારે ગાડી લાવી 2 મહિના, 2 મહિના કીધા.
બીટ મારો મારી.
2 મહિના, 2 મહિના વધારે નહીં આવતી હું.
2 મહિના એમ 2 મહિનામાં ગાડી પાકી લાવજી.
હા હા, લ્યા એનું મારું વેણ છે લ્યા.
અને હા પડી બીજું વેણ.
છે છે બેન છે.
હા રોહિત તાર કોઈ કહેવાનું બાકી રહેતો જ કે.
કોઈ કહેવાનું બાકી નહીં, મારું રાજી ખુશી બેહણું આવતું અને બહુ ખમાર મજા રાખું છું લ્યા.
હા
બસ મારે એવું જોઈએ.
ખમા ખમા.
હટ!
અલ્યા ભાઈ આ ભૂલા બેઠો બેઠો પડી જાય છે.
શું થયું લ્યા? શું થયું?
અલ્યા ભૂરી દોતાવી તને 2 મહિનામાં ગાડી તૈયાર છે.
એવું છે?
હવે ભૂરી ભેંસ હો ભૂરી. ઓમ ભૂરી ના સમજ તો ભૂરી ભેંસ.
ભેંસ બેન
હવે અને તારે સંપાનું નિવેદ કરવું પડશે. સંપા નિવેદ કેટલા વર્ષથી નહીં કર્યું?
પપ્પા નિમિત્ત તો 6-7 વર્ષ થઈ ગયેલો, 20 વર્ષ થઈ ગયો.
107 વર્ષ થઈ ગયા. સંપાએ દુકાને છે.
લો ભુવાજી, બાવલા દેવી દર્શન કરાવો તા મને. તમે આવતા આપણે હમણાં કાકા.
હેડો તારા આવા તમે.
હા, હું આવ્યો લ્યો.
હા,
આ મારી બેટી ભૂરી ભેંસ તો મારી બેટી કાઢું છે હો.
એ મારી બા બાવળિયા વાળી આજે બતાવો કેમ બતાવો આજ બતાવો આજ બતાવો.
છે મારી.
તમારે સાયકલ નું થોડું પૂછવાનું છે ને?
ભુવા પૂછવાનું છે.
સાયકલ ની ભૂલ હતી ને તમારે?
હવે સાયકલ એક મહિના તો બસ.